નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એકવાર નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજની મુખ્ય હેડલાઇન જોઈએ તો રૂપાલાનું ક્ષત્રિય સમાજ પર નિવેદન, પ્રિયંકા ગાંધીના ભાજપ પર પ્રહારો, વિધવા મહિલાઓ પંદર હજાર, દીકરીઓને એક લાખ સહાય અને ચોવીસ કલાકમાં ભારે વરસાદની આગાહી. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો. આજની પ્રથમ હેડલાઇન જોઈએ તો રૂપાલાનું ક્ષત્રિય સમાજ પર નિવેદન. પુરુષોત્તમ રૂપાલાએ જસદણમાં સભા સંબોધી હતી. અહીં કહ્યું કે ભૂલ મારી હતી, મારા લીધે મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજ ઊભો થઈ જાય તે યોગ્ય નથી. મેં માફી માંગી છે. આ ચૂંટણીમાં હાર કે જીતનો મુદ્દો નથી, પરંતુ સમાજ જીવનના તાણાવાણાને સ્પર્શતો મુદ્દો છે. સમજણનો નવો સેતુબંધ બાંધવાનો પ્રયાસ છે. મારી વિનંતી છે કે ક્ષત્રિયો આ વિષયને રાજકારણથી દૂર રાખે. તેમણે ક્ષત્રિય સમાજને તેમના યોગદાનને યાદ કરવા કહ્યું હતું. ત્યારબાદના હેડલાઇન જોઈએ તો પ્રિયંકા ગાંધીના ભાજપ પર પ્રહારો. પ્રિયંકા ગાંધી ગુજરાતમાં ચૂંટણી પ્રચાર માટે આવ્યા હતા અને વલસાડના ધર્મપુર ખાતે જાહેર સભાને સંબોધતા પ્રિયંકાએ ભાજપ અને મોદી સરકાર પર નિશાન સાધતા જણાવ્યું હતું કે ભાજપના નેતાઓ એમ કહે છે કે મોદીજીમાં એટલી તાકાત છે કે આખું વિશ્વ એમને બોલાવે છે, એ જે ધારે એ ચપટીમાં કરે છે, તો ચપટીમાં મોંઘવારી કેમ ઓછી નથી કરતા? ચપટીમાં તમને પાણી કેમ ન આપ્યું? મોંઘવારી એટલી વધી ગઈ છે કે દસ હજાર માટે ખેડૂતને આત્મહત્યા કરવી પડે છે અને મોદીજીએ એમના ઉદ્યોગપતિ મિત્રનું સોળ લાખ કરોડ રૂપિયાનું દેવું માફ કરી દીધું. દેશની સંપત્તિ શું ઉદ્યોગપતિઓને જ આપી દેવાની છે? ત્યારબાદના હેડલાઇન જોઈએ તો વિધવા મહિલાઓને પંદર હજાર રૂપિયા. ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મહિલાઓએ કોઈપણ કારણોસર તેમના પતિ ગુમાવ્યા છે તેમને એક હજાર બસો પચાસ રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવશે. બે હજાર ઓગણીસથી આ યોજનામાં એક હજાર રૂપિયાની રકમ વધારીને એક હજાર બસો પચાસ રૂપિયા કરવામાં આવી. આ યોજનાનું નામ અગાઉ વિદ્યા સહાય યોજના હતું. બાદમાં આ યોજનાનું નામ બદલીને ગંગા ગુજરાત સ્વરૂપ યોજના બે હજાર બાવીસ રાખવામાં આવ્યું. ત્યારબાદના હેડલાઇન જોઈએ તો દીકરીઓને એક લાખ રૂપિયા સહાય. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે.
વહાલી દીકરી સહાય યોજના ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી થઈ છે. ત્યારબાદના હેડલાઇન જોઈએ તો ચોવીસ કલાકમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે તો બીજી તરફ હવામાન વિભાગે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે. ભર ઉનાળે કમોસમી કમઠાણની આગાહીના પગલે ખેડૂતોને ખેતી પાકને લઈ ચિંતા વ્યાપી છે. ગરમી સાથે આગામી ચોવીસ કલાક સામાન્ય વરસાદ રહેશે, જેમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ જામનગર અને દ્વારકામાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. સાથે જ ત્રીસથી ચાલીસ કિમીની ઝડપે પવન પણ ફૂંકાશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.